Vadodara ના ભાઈઓ, તમારે નવ્વાણું રૂપિયામાં ટ્રેક લેવા હતા તો એકવાર ફરીથી લઈને આવી જ ગયો છું અને આ વખતે જોઈ લો, ઢગલાના ઢગલા મંગાવી જ લીધા છે, તો પહોંચી જ જજો, કેમ કે ભાઈ જીએમ ફેશન ફેક્ટરી આઉટલેટની ત્રીજી બ્રાન્ચ Nizanpuraના kamaxi kunj કોમ્પ્લેક્સમાં dmartની નજીક વીમાર્ટની એક્ઝેક્ટ પાછળ ઓપન થઈ ગઈ છે. એટલે નવ્વાણું રૂપિયામાં ટ્રેક તો મળશે જ, પણ જો તમે આ વિડીયો માત્ર દસ લોકોને શેર કરશો અને ત્યાં જઈને બતાવશો તો તમને આ સ્ક્રીન પર દેખાતી ટી શર્ટો મળવાની છે એકદમ ફ્રી. હા ભાઈ, એ પણ ઢગલાબંધ મંગાવી જ લીધી છે, પરંતુ એ ફક્ત પેલા સો કસ્ટમર માટે જ છે લા, એટલે દસ લોકોને શેર કરી દેજો. અને હવે જો કપડાની વાત કરીએ તો નવ્વાણું રૂપિયામાં ટ્રેક તો મળશે જ, જેમાં તમને ચાર ચાર કલર મળી જ જવાના છે. ચાર પ્રીમિયમ શર્ટ મળશે માત્ર એક હજાર રૂપિયામાં, પ્રીમિયમ જીન્સ પેન્ટ મળશે પંદરસો રૂપિયામાં ત્રણ, કોટન પેન્ટ પણ તમને મળી જવાના છે બારસો રૂપિયામાં ત્રણ નંગ. તો ભાઈ રાહ જોશો નહીં, કેમ કે છેલ્લી વખત ટ્રેકનો સ્ટોક પતી ગયેલો, તો આ વખતે રાહ જોશો નહીં અને આજે જ પહોંચી જ જજો. ફ્રીમાં ટી શર્ટ પણ જોઈતી હોય તો દસ લોકોને વિડીયો શેર કરી દેજો અને આપણા અને એમના બંનેના આઈડી ને ફોલો કરી જ લેજો અને પહોંચી જ જજો લ્યા રમન કાકા હેડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.